jay mataji મિત્રો, ગુડ મોર્નિંગ, jay dwarkadhish બધા જ મિત્રોને. તો આજે આપણે છકડામાં લાકડા ભરવા જવાના છે. જ્યાં છકડો પડ્યો હમણાં બસ વાડી જાય ભરવા. આજે એનો વિડીયો છે તો ફૂલ જોજો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ આપણે નાસ્તો લઈ જવા માટે સિંગ બનાવી આજે પણ. તો મિત્રો હવે આપણે નીકળી ગયા લાકડા કાપવા. થોડાક ભરવાના છે અને બીજા કાપવાના છે. તો જ્યાં કુવાડા તૈયાર પડ્યા, આ આ લઈ લેજો
હા, ઝીણકું કોવાળું તો લઈ જ જવાનું હે.
એક. અને રિક્ષા પણ આપણે બહાર કાઢી નાખી દીધી. પાણીનું કેનિયું
ધ્યાન રાખી નાખ દે કાંટા.
અને હા, આ થેલીઓ લઈ લે. હાલો હવે રિક્ષો સ્ટાર્ટ કરું.
તો આ તો હું આવી
તો મિત્રો જો રિક્ષો ચાલુ કરી લીધો અને બે મિનિટ વિડીયોમાં બન્યા રહેજો. બે જ મિનિટમાં અમે
તારા એવા જ હા, તો હું આવું.
હોન્ડામાં ગોરી ખોલી
હા, તડકા તડકામાં ભીખ ખાય.
લીવર પહોંચી જાય. જો
હા, પણ આ ધ્યાન બને બાપા, તું હે ને કોક દીક ના નાખાય છે.
ઓલા હાકડા જ કાપી આવે માં.
તારે ઘણી ઘણી મન બદલી જાય. હવે ખાટલા અને આ ક્યાંથી આ લે?
અહીંથી પારો કાપ્યો.
કઈ રસ્તે રસ્તો હું. હા, તો ટિફિન દેવા મારે જાવું કે નહીં?
હા સર.
ઊભી રાખ. હાલા તાર ફોન.
મિત્રો આવી ગયા આપણે જ્યાં લાકડા ભરવાના છે અને હામી જો ઓલી વાડ દેખાય ત્યાં કાપવા જવાનું છે જારિયા એ બધા. તો વિડીયોમાં બન્યા રહ્યો, આપણે ત્યાં જઈએ. તો મિત્રો આપણે લાકડા કાપવા પૂગી આવ્યા ને એક ભારી ભરી દીધી, એક ભારી જાય છે લાકડાની. હાથે ચાલુ કર્યું કાપવાનું. અહીંયા પૂગી ગયા કાપતા કાપતા આટલા રહ્યા, થાકી જવાય. હું હું આગને આ કાપી પછી વળી આગળ. જો મિત્રો આ પણ કપાઈ ગયું અને બદમાં હોરે છે ધીરે ધીરે. હોરણ અને શું કહેવાય હોરણ કા કેટલી ભારી નાખી આવી
હવે આમાં કાંઈ ને નથી, આ તો મહી થાય તે અહીં કાપી હું, નકર આ કાંઈ બતણીયા કહેવાય,
તો આને શું કહેવાય?
આને હાગડા કહેવાય.
ઓહો પલો બહુ છે.
બર્તન ન કહેવાય, બર્તન તો ગાંડા બાવર ના કહેવાય.
તો મિત્રો આપણે જો લાકડા કાપી આવ્યા, અઢી વાગી ગયા અને પછી બપોરા કર્યા, અટાણે બપોરા બપોરા કરી અને માંથી બધા લાકડા હારીને અહીં નાખી દીધા. જો આપણે હવે પછી ભરશું નહીં રાતે, થોડીક વાર આરામ કરી લઈ, સાપરા હેઠળ સુઈ જાઉં ઘડીક વાર, મારે ત્યાં લઈ આવું ઓહી નાખવાનું છે, મળી ગયું મને ત્યાં. હાલો તો હું ઘડીક વાર લંબાઈ જાઉં. આ કેટલી બધી ફાંકીઓ લઈ આવ્યો હો શિયાર, હજી એક ટોલ ઠેલીમાં હતી.
પૈસા
તો મિત્રો હવે આપણે લાકડા ભરી લઈએ બધા રિક્ષામાં. તમે વિડીયોમાં બન્યા રહેજો. જલ્દી હાલી રે હાલી રે હાલી રે. તો મિત્રો આપણે જો રિક્ષો ભરાઈ ગયો લાકડાનો. હવે થોડાક રહ્યા અહીંયા, થોડાક પડ્યા, થોડાક આ બાજુ પડ્યા, થોડાક આમ, થોડાક આમ. આ બાજુ લઈ લે, અહીંથી નાખી દઈ જો, અહીંથી અહીંથી થોડાક આવી જાય. ઓલા લઈ લેજો, ઓલા હે પછી એ નહીં ઓલા.
ઓલો શું કહેવાય?
હા. એ.